જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસા નગરપાલિકાના નવીન પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કરે વિધિવત ચાર્જ સંભાળ્યો. ડીસા નગરપાલિકામાં તાજેતરના મહિલા પ્રમુખે રાજીનામું આપ્યા બાદ ડીસાના રઘુવંશી સમાજના નીતાબેન ઠક્કરને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યા બાદ બિનહરીફ તરીકે વરણી થતાં તેમના શુભેચ્છકો, પાર્ટીના કાર્યકરો તેમજ સમગ્ર રઘુવંશી સમાજમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે આજરોજ વિધિવત ચાર્જ લેતા ડીસાના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સગા સંબંધીની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી ચાર્જ સંભાળેલ. આજના કાર્યક્રમમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, મગનલાલ માલી, અમરત દવે, સંજય બ્રહ્મભટ્ટ, કિશોરભાઈ આશનાની, ભગવાનદાસ બંધુ, શાંતિભાઈ વકીલ, દયારામભાઈ રજનીભાઈ કુંવર, બાબુલાલ દિલીપભાઈ વકીલ, કલ્પેશભાઈ આનંદભાઈ ઠક્કર, Lohana News અતુલ અખાણી, રાજુભાઈ, ડોક્ટર પીપી ઠક્કર, નરેશ ઉડેચા, કમલેશ રાંજ, વૈકુંઠભાઈ નંદલાલ, હિતેશભાઈ સોનબાઈ, જલારામ જ્વેલર્સ ડીસા પ્રમુખ વર્ષાબેન પટેલ, રઘુવંશી સમાજના અગ્રણીઓ, ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને પ્રમુખ બનવા બદલ શુભેચ્છા આપી હતી.